સુંદડીની ઓઢે છે ભેરિયો,
ખંભે છે સુંદરીને ઓઢે છે ભેળિયો.
યો ખંભે છે સુંદડીની ઓઢે છે ભેરિયો.
ખંભે છે સુંદરીને ઓઢે છે ભેળિયો.
યુ ઘોડલાની બોલે ગમસાળ રે, વાસલની વારે આવે વાસરો.
ઘોડલાની બોલે ઘમસાણ રે, વાસલની વારે આવે વાસરો.
રો ઘોડલાની બોલે ગમસાર રે, વાસલની વારે આવે વાસરો.
ઘોડલાની બોલે ઘમસાણ રે, વાસલની વારે આવે વાસરો.
સરો પડાણે પરગટ સત્રાવે સડીદાર,
પડાણે પરગટ સતરા સખીલા,
હર પડસાનો નહીં પાર રે, વાસલની વારે આવે વાસરો.
પરસાનો નહીં પાર રે, વાસલની વારે આવે વાસરો.
રો ધોરા ઘોડાને દોરી ધજાયું,
દોરા ઘોડાને દોરી દજાયું,
યુ ધોરા ડાડાના પોહાંગ રે, વાસ નિવારે આવે વાસરો.
દોરા દાદાના પહાડ રે, વાસલની વારે આવે વાસરો.
રો ખંભે છે સુંદડીની ઓઢે છે ભેરિયો,
ખંભે છે સુંદરીને ઓઢે છે ભેળિયો.
યો ઘોડલાની બોલે ગમસાર રે, વાસલની વારે આવે વાસરો.
ઘોડલાની બોલે ઘમાસાણ રે, વાસલની વારે આવે વાસરો.
રોયુસી સડાની નીસી રે ઉતરું,
ઊંચી સડાને નીસી રે ઉતરું,
રૂ જુવા વીરાની વાટ રે, વાસલની વારે આવે વાસરો.
જોવા વીરાની વાટ રે, વાસલની વારે આવે વાસરો.
રો સોખા કુંકાવટી હાસા મોતીડા,
સોખા કંકાવટી હાસા મોતીડા,
વીરને વધાવવા જાય રે, વાસલની વારે આવે વાસરો.
વીરને વધાવવાને જાય રે, વાસલની વારે આવે વાસરો.
રો ખંભે છે સુંદડીની ઓઢે છે ભેરિયો,
ખંભે છે સુંદરીને ઓઢે છે ભેળિયો.
યો ઘોડલાની બોલે ગમસાર રે, વાસલની વારે આવે વાસરો.
ઘોડલાની બોલે ઘમાસાણ રે વાસલની વારે આવે વાસરો.
રો ઢોલ નગારા નો બતુરે વાગે.
ઢોલ નગારાને બધું વાગે.
ગે વાગે હું નાની હરણાય રે વાસલની વારે આવે વાસરો.
વાગે સોનાની શરણાય રે વાસલની વારે આવે વાસરો.
રો દાદાની સરજુ જે કોઈ ગાવે.
દાદાની સરજુ જે કોઈ ગાવે.
હવે દાડો પૂરે એની આસરે વાસલની વારે આવે વાસરો.
દાડો પૂરે એની આસરે વાસલની વારે આવે વાસરો.
રો ખંભે છે સુંદડીની ઓઢે છે ભેરિયો.
ખંભે છે સુંદરીને ઓઢે છે ભેરી.
યો ગોડલાની બોલે ગમસાર રે વાસલની વારે આવે વાસરો.
ઘોડાની બોલે ઘમસાણ રે વાસલની વારે આવે વાસરો.
બોલ વાસરા દાદાની જય.